નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી YouTube channel Village Beauty with Agricultureમાં અને હું છું ભરત. તો મિત્રો, આપ સૌનો ખૂબ ખૂબ આભાર. તમે દેશી વિજ્ઞાન વિશે જાણવા માટે, આપણા નક્ષત્ર વિજ્ઞાન ખગોળશાસ્ત્રના જાણવા માટે બહુ તમે રસ દેખાડ્યો છે. અને એની સાથે બીજી વાત કહી દઉં તો ચોમાસાના પહેલા મહિના એટલે કે જૂન મહિના અને વાવણીના વરસાદની તારીખો આપણી યુટ્યુબ ચેનલ પર વિડીયોમાં આવી ગયેલો છે અને તમે ખૂબ સપોર્ટ કર્યો છે, તો આપનો ખૂબ ખૂબ આભાર. જે લોકોએ હજી આ વિડીયો જોયો ન હોય તે એ તારીખોનો વિડીયો જોઈ લે. બીજો નક્ષત્ર વિજ્ઞાન વિશેની જે માહિતી છે એના વિડીયો પણ જોઈ લે. અને આજે એનાથી પણ નક્ષત્ર વિજ્ઞાન, આપણું જે દેશી વિજ્ઞાન છે, આપણા પૂર્વજો કેટલા ચિંતિત હતા ચોમાસા માટે, કારણ કે આ ટેકનોલોજી દિવસે દિવસે વધતી જશે અને એમાં નવા નવા આયામો આવશે. આપણે નવું નવું સર્ચ કરશું અને નવું નવું આપણે જાણવા મળશે અને કદાચ સારામાં સારું જાણવા મળશે, કારણ કે વધુમાં વધુ વિકાસ થશે એ ટેકનોલોજીનો, તો આપણે વધુ નજીક પહોંચી શકશું સારા પરિણામો. પણ એ બાબતની અંદર આપણું જે દેશી વિજ્ઞાન છે, આપણા પૂર્વજોની મહેનત છે, એ ક્યાંક ને ક્યાંક વિસરાઈ રહી છે. તેમ છતાં તમે બધાએ આ વાતને સપોર્ટ કર્યો છે અને એ જાણવાની કોશિશ કરી છે કે આપણા દેશી વિજ્ઞાનમાં કયા કયા પરિબળોને મહાન મહત્ત્વ આપી અને અત્યાર સુધી આપણે આ ચોમાસાના વિશે અથવા તો આપણા હવામાન વિશેની માહિતી મેળવતા રહ્યા છીએ. તો ખાસ કરીને એવા આપણા એક વડીલશ્રી છે અને બહુ જાણકાર છે, એવા વડીલ જેસાભાઈ મને જ્યારે પ્રશ્ન કર્યો ત્યારે મને એમ થયું કે આ બાબતની વાત પણ આપણે કરવી જોઈએ અને એ બાબત વિશે પણ લોકો જાણે તો વધુ ખ્યાલ આવે કે આ શું શું સૂચવે છે આપણા દેશી વિજ્ઞાનની અંદર. તો ખાસ કરીને મિત્રો, આજે આપણે વાત કરવાની છે એ છે ચાર સ્તંભ વિશે. ચોમાસાના ચાર સ્તંભ હોય છે એના વિશેની વાત કરવાની છે. તો મિત્રો, સૌથી પહેલાં આપણે જોઈએ ને તો એ સ્તંભના નામ તમને કહી દઉં કયા કયા ચાર સ્તંભ હોય છે. તો પહેલો હોય છે જળનો સ્તંભ, એટલે કે પાણીનો હોય છે. ત્યાર પછી તૃણનો હોય છે, એટલે કે ઘા ઘાસચારાનો સ્તંભ હોય છે. અને ત્યાર પછી હોય છે પવનનો, વાયુનો સ્તંભ હોય છે. અને છેલ્લે ચોથો સ્તંભ હોય છે એ અન્નનો સ્તંભ હોય છે, એટલે કે આપણે ઉત્પાદનનો સ્તંભ. જે તે વખતે અન્નનો સ્તંભ એટલે કે ત્યારે તો ખાલી અન્ન જ ઉત્પન્ન થતું હતું, ત્યારના આ બધા પરિણામો છે એને આવરી અને કરવામાં આવ્યા છે. હું તમને જે કંઈ કહીશ બે હજાર ચોવીસના ચોમાસા વિશે સ્તંભની સ્થિતિ શું છે એના વિશે આપણે જાણીએ તો બે હજાર ચોવીસના ચોમાસાની અંદર પહેલો જે પાણીનો સ્તંભ છે એ આંશિક છે, એટલે કે પાણી થશે પણ અતિવૃષ્ટિ જેવું પાણી નહીં થાય અને હાવ જેમ કહો ને કે નબળું વરસ થઈ જાય, દુષ્કાળ જેવું પણ પાણીનો સ્તંભ નથી. મધ્યમ પ્રકારનો આંશિક સ્તંભ છે પાણીનો. અને બીજું તો તૃણનો જે ઘાસનો સ્તંભ છે, ઘાસનો સ્તંભ છે એ નહિવત છે, એટલે કે ઘાસનો સ્તંભ જ જોવા મળ્યો નથી. આના વિશે આપણે આગળ વાત કરશું કે પાણીનો સ્તંભ છે અને ઘાસનો સ્તંભ શા માટે નથી. ત્યાર પછી બીજો જે ત્રીજો સ્તંભ છે પવનનો સ્તંભ છે. પવનનો જે સ્તંભ છે એ પૂર્ણપણે જોવા મળે છે. અને ત્યાર પછીનો જે અન્નનો સ્તંભ છે, ઉત્પાદન વિશેનો જે સ્તંભ છે એ પણ પૂર્ણ જોવા મળે છે. હવે તમે એમ કહેશો કે આ પૂર્ણ અને આંશિક છે એ જાણવું કઈ રીતે? જો તમે પણ આ બાબત જાણવા માંગતા હો તો આ રસપ્રદ વાત છે અને તમે પણ દર વર્ષે આ વસ્તુને ધ્યાન રાખી અને જોઈ શકો છો તમે તમારી કેલેન્ડરની અંદર અથવા તો તિથિ તોરણની અંદર. તો સૌથી મિત્રો નક્કી કરવાનો જે સ્તંભ છે તમે જે વાત જોઈ રહ્યા છો કે જળના સ્તંભની અને ઘાસના જે ઘાસચારાના સ્તંભની જે વિસ્તૃત વિષમતા દેખાઈ રહી છે એના વિશે હું વાત કરીશ. પહેલો જે સ્તંભ છે જળનો સ્તંભ, તમે તમારી રીતે કેવી રીતે નક્કી કરશો કે આ વર્ષની અંદર જળનો સ્તંભ કેટલો? તો મિત્રો, આ બાબત ધ્યાન આપવા જેવી છે કે ચૈત્ર સુદ પડવાના દિવસે, ચૈત્ર સુદ પડવાના દિવસે આપણે નક્ષત્ર જોવાનું છે. એ દિવસનું જે નક્ષત્ર છે એ રેવતી નક્ષત્ર હોવું જોઈએ અને આ રેવતી નક્ષત્ર કેટલા ટાઈમ સુધી છે એ જોવાનું છે. બે હજાર ચોવીસની વાત કરીએ તો આ વર્ષે ચૈત્ર સુદ પડવાના દિવસે રેવતી નક્ષત્ર છે, પણ સવારે સાત વાગ્યા સુધી, સાત વાગ્યા અને બેતાલીસ મિનિટ સુધીનું છે, તો બહુ ઓછા સમય માટે છે, આખા દિવસ પૂરતું નથી, ઓછા સમય માટે છે કે એટલે આ સ્તંભ છે આંશિક સ્તંભ મળે છે. ત્યાર પછીનો જે બીજો સ્તંભ છે એ છે ઘાસનો, તૃણનો જે સ્તંભ છે એ સ્તંભ છે વૈશાખ મહિનાના પડવાના દિવસે. ચારે ચાર મહિના હું તમને કહી દઉં, ચૈત્ર, વૈશાખ, જેઠ અને અષાઢ, આ ચાર મહિનાના પડવાના દિવસે આપણે એક એક સ્તંભ જોવાનો છે. વૈશાખ મહિનાના પડવાના દિવસે આપણે સ્તંભ જોવાનો છે, ઘાસનો સ્તંભ છે, અને એ વખતે ભરણી નક્ષત્ર હોવું જોઈએ પડવાના દિવસે. જો પડવાના દિવસે એ નક્ષત્ર નથી મળતું, કારણ કે એ પડવાના દિવસે કૃતિકા નક્ષત્ર આ વર્ષે મળે છે, અગિયાર વાગ્યા ને પંચાવન મિનિટ સુધી એ નક્ષત્ર છે, એટલે આ દિવસે ભરણી નક્ષત્ર હોવું જોઈએ, એ નક્ષત્ર મળતું નથી, એટલે આ સ્તંભ તૃણનો સ્તંભ હાજરમાં નથી. હવે મિત્રો એની જ વાત કરી દઈએ કે તૃણનો સ્તંભ કેમ ન હોય? વરસાદ પડશે, પાણીનો સ્તંભ છે, વરસાદ પડે અને તૃણનો સ્તંભ નથી. તો મિત્રો આમાં એવું છે કે એક વરસાદ પડે, ઘાસ ઉગી નીકળતું હોય અને ફરીથી વરસાદ ખેંચાઈ જાય ત્યારે એ ઘાસ બળી ગયું હોય, એનો નાશ થઈ ગયો, ફરીથી જ્યારે બીજો વરસાદ આવે ત્યારે. ત્યારબાદ બીજી વાત કરીએ તો ઘાસ થઈ ગયું હોય અને પાછોતરા એટલા બધા વરસાદ આવે કે ઘાસની અંદર સડો આવે. ઘાસ મતલબ કે ઘાસ તમારા પશુ સુધી પહોંચી ન શકે અથવા એનો પૂરેપૂરો લાભ પશુ લઈ ન શકે પશુ ચારા તરીકે, એટલે આ જે ઘાસ છે એનો નાશ થાય છે પાછળથી. એ પણ એમાં હોય છે કે એના કારણે એ સ્તંભ હોતો નથી. વરસાદનું પાણી હોય અને સ્તંભ ન હોય તો આવા બધા કારણો આગળ આગળ હોય છે, ઘાસ નીકળતું હોય અને પાકતું ન હોય પૂરું. ત્યાર પછીનો જે સ્તંભ છે એની વાત કરીએ તો જેઠ મહિના છે. જેઠ મહિનાના પડવાના દિવસે જે સ્તંભ જોવાનો હોય છે એ સ્તંભ છે પવનનો સ્તંભ છે, વાયુનો. અને પડવાના દિવસે એ દિવસે મૃગશીર્ષ નક્ષત્ર હોય છે, જેને આપણે તળપદી ભાષામાં મરગેસર ઘણા કહેતા હોય. આ નક્ષત્ર હોવું જોઈએ, પણ આ વખતે મિત્રો બે હજાર ચોવીસના વર્ષમાં મૃગશીર્ષ નક્ષત્ર ઘણું આખા દિવસ પૂરતું જોવા મળે છે. સાત વાગ્યા અને ચુમ્માલીસ મિનિટ સુધી આ નક્ષત્ર જોવા મળે છે, એટલે પૂરેપૂરા દિવસનું જોવા મળે છે અને એ આખે આખો સ્તંભ આપણને હોય એવું દેખાઈ રહ્યું છે. ત્યાર પછી છેલ્લો જે સ્તંભ છે એ અન્નનો સ્તંભ છે, એટલે કે આપણે છેલ્લે ઉત્પાદનનું ખેડૂતો માટે કેવું રહેશે આ વર્ષ, તો ઉત્પાદનનો જે સ્તંભ છે એ છે અષાઢ મહિનાની પડવાના દિવસે જોવાનું હોય છે અને એ દિવસે પુનર્વસુ નક્ષત્ર હોવું જોઈએ અને પુનર્વસુ નક્ષત્રનો જેટલો પણ ભાગ હોય એ ભાગ એમાં સ્તંભમાં ગણાય છે. એ પણ સાંજે ચાર વાગ્યા સુધી પણ વધારાના સમય સુધીમાં છે, એક્ઝેક્ટ ટાઈમ મને યાદ અત્યારે નથી, પણ એ ચાર વાગ્યાને એમ ઉપર કંઈક મિનિટ છે ત્યાં સુધી આ પુનર્વસુ નક્ષત્ર છે, એટલે કે દિવસ દરમિયાન જોવા મળે છે.
વાયુના સ્તંભ કરતાં થોડો ઓછો, પણ અન્નનો સ્તંભ પણ પૂરેપૂરો દેખાઈ રહ્યો છે. હવે આ જેટલું નક્ષત્ર દિવસના ભાગમાં હોય છે એ દિવસનો એટલો એટલા ટકા પ્રમાણમાં એ સ્તંભ ગણાય છે. તો આ હતી સ્તંભની માહિતી. અને આ સ્તંભ ઉપરથી ઘણા બધા વર્ષોથી તમે ઘણી વખત વાત સાંભળી હશે, ઘણા બધા પૂછતા હોય છે આ વર્ષે સ્તંભ કેવો છે. જ્યારે જેસાભાઈએ મને આ બાબતનો પ્રશ્ન કર્યો ત્યારે મેં એક વખત વાંચેલું હતું આ બધું પંચાંગની અંદર અને જોયેલું હતું, પણ ત્યાર પછી હવે ફરીથી એને ચેક કરવાનું રહ્યું. એટલે ફરીથી જ્યારે આપણી હાથમાં કેલેન્ડર હોય કે આપણે તિથિ તોરણ જ્યારે આવે ત્યારે આપણે જોઈ શકીએ કે નક્ષત્ર કેટલા વાગ્યા સુધી છે. અને ત્યાર પછી મેં જેસાભાઈને સંતોષકારક જવાબ આપવાનો પ્રયાસ કર્યો હતો. અને આવા જ વડીલ જે હોય છે, આપણને એક પેઢી છે એ બીજી પેઢી સુધી આવા જ્ઞાન પહોંચાડશે તો જ આપણે ભવિષ્યમાં રહી શકશું. આપણા પૂર્વજોએ જે કાંઈ મહેનત કરી છે અને આપ્યું છે, અત્યારે ચોપડીમાં પુસ્તકમાં લખેલું હોય એ બધું વાંચવાનો કોઈને ટાઈમ હોતો નથી, પણ જો યુટ્યુબની અંદર વિડીયોના માધ્યમથી આવી બધી માહિતી મળે તો લગભગ ઘણા બધા લોકો સુધી પહોંચી શકે અને એ લોકો પણ આ બધું શીખતા થાય અને જોતા થાય, તો આપણી જે આ પેઢીગત વારસાગત જે મળેલું છે એ સચવાઈ રહે. અને જો મિત્રો આ આપણો વારસો છે એ જળવાઈ રહે અને તમે પણ થોડું ધ્યાન આપશો અને બીજા લોકો સુધી પહોંચાડશો, તમે પણ શીખતા થશો. આપણે પ્રકૃતિથી દૂર થતા જઈ રહ્યા છીએ ને પ્રકૃતિથી ફરીથી નજીક જવાનો સમય આવી ગયો છે. આપણો દેશ ખેતી પ્રધાન છે, પ્રકૃતિનો પ્રધાન છે. પ્રકૃતિની આપણે પૂજા કરીએ છીએ ત્યારે આપણે ફરીથી આપણા જે દેશી વિજ્ઞાન છે એના તરફ જવાનો સમય છે. વધારે નહીં, આપણે ટેકનોલોજી ઉપર જ વિશ્વાસ કરીને હાલવાનું છે આગળ, તો આપણે એના ઉપર ધ્યાન દેશું અને એ બાબત પણ આપણે શીખશું, પણ છેલ્લે આપણું જે પોતાનું છે એ ભૂલાઈ ન જાય એનું પણ આપણે ધ્યાન રાખશું. તો આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય દ્વારકાધીશ.